નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી વડોદરા જિલ્લામાં પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી શિનોરના સાધલી સેગવાના માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે કરાયું. સાધલીથી સેગવાને જોડતો સ્ટેટ હાઈવેનું ખાતમુહૂર્ત એમએલએ અક્ષય પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી શિનોર સાધલીનો સ્ટેટ હાઈવે 10 કિલોમીટરનો માર્ગ બનવાનો હોય તે નિમિત્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરાની શિવમ કન્સ્ટ્રક્શન કંપનીમાં સાધલીથી સેગવાનો સ્ટેટ હાઈવે બનાવાશે. રૂપિયા 10 કરોડ 19 લાખના ખર્ચે રોડ બનાવાશે. 10 કિલોમીટરનો આ માર્ગ ઉપરોક્ત યોજના કરજણ તાલુકા તેમજ શિનોર તાલુકાને જોડતો અગત્યનો માર્ગ છે. સદરનો રસ્તો સેગવા ગામથી સાધલી ગામને જોડે છે, તેમજ સાધલીથી સેગવા ગામ વચ્ચે આવતા અન્ય ગામો જેવા કે અવાખલ, મીંઢોળ, માંજરોલ, તેરસા, ટિંગોળ વગેરે ગામોને ઉપયોગમાં આવે છે. સદર કામગીરી પ્લાસ્ટિક વેસ્ટમાંથી કરવા માટે સરકારશ્રીમાંથી મંજૂરી મળેલ છે. સદર કામગીરીમાં પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને ડામરની બીસીની કામગીરી કરવાની થાય છે, જેથી સદર યોજનાના માધ્યમથી પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી પર્યાવરણનો બચાવ થઈ શકે. સદર રસ્તા પર બે નવા બોક્સ કલવર્ટ તેમજ અવાખલ ગામ પાસે અને ફેક્ટરી પાસે ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જવાના કારણે રસ્તાનો આરસીસી ડ્રેઇનની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે, જેથી કાયમી ધોરણે પાણી ભરાવાનો નિકાલ સમયસર થશે. પર્યાવરણનું સંરક્ષણ, મજબૂત રસ્તાની સાથે રોડની લાઈફ વધારશે. આ રોડ પાયલોટ પ્રોજેક્ટથી ભવિષ્યમાં જિલ્લામાં અન્ય વિસ્તારોમાં આવા રોડ બનાવાઈ જઈ શકે તેવી શક્યતાઓ છે. સાદલીથી સેગવાને જોડતો મુખ્ય માર્ગ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને બનાવવામાં આવશે. ભારત સરકારે પ્લાસ્ટિક વેસ્ટના ઉપયોગથી આવા નિર્માણ કામોમાં વધારવા કરેલ છે આગ્રહ. સાધલી સેગવા માર્ગ છેલ્લા 2017માં બનેલો હતો. 7 વર્ષના સમયગાળા દરમિયાન સાધલી સેગવા માર્ગ થયો હતો ખખડધજ. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, શિનોર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ સંકેત પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર RMB Akshay Joshi, Rail and Road Passenger એસોસિએશનના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ગોહેલ, વડોદરા જિલ્લા યુવા મોરચા સભ્ય ઉદિત ગાંધી સહિતના હાજર રહ્યા હતા. તો આવો જાણીએ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર આરએમબી અક્ષય જોશી શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati channel પર સાધલીથી.
આજ રોજ સાધલી ખાતે સાધલીથી સેગવાને જોડતો જે રોડ હતો, 10થી 10 કિલોમીટરથી વધારે જે રોડ હતો અને એની અંદર જે બે બોક્સ કન્વર્ટ જે મૂકવાના હતા, એની સાથે લગભગ સરકારશ્રીમાંથી 12.5 કરોડના ખર્ચે આ રોડને મંજૂર કરવામાં આવેલો હતો અને એના અનુસંધાને આજે સાધલી ખાતે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે અને વહેલી તકે આ રિસર્ફેસિંગ રોડનું કામ ચાલુ થાય અને આ લોકોને જે અગવડતા ઊભી થાય છે એની જગ્યાએ લોકો સહેલાઈથી એ રોડ પર અવર જવર કરી શકે એ રીતે વહેલી તકે આ કામગીરી ચાલુ થાય.
આ કેટલા કિલોમીટરનો રોડ છે?
લગભગ 10 કિલોમીટરથી વધારેનો આ રોડ છે અને સાધલીથી સેગવા સુધીનો જે રોડ છે એને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય એ રીતે આપણે ચાલી રહ્યું છે.
કઈ એજન્સી? આનાથી શું ફાયદો થઈ શકે?
આ એક જે વેસ્ટ મટીરિયલ છે, તમે જુઓ જ્યાં ત્યાં પ્લાસ્ટિક ઉડતું હોય એનું વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ કેવી રીતે બનાવે એનો જે નવી ટેકનોલોજી પ્રમાણે આ એક ગુજરાત સરકારે આપણને એક આ જિલ્લામાં એક મોડલ રોડ તરીકે આપણને જે આપ્યો છે કે ભાઈ એમાંથી આ મટીરિયલની અંદરથી આ રીસર્ફેસિંગનો રોડનું કામ થાય અને જે વેસ્ટ જે જમીનની અંદર ઉતરતું હોય, બહાર ઉડતું હોય એવું બધા વેસ્ટની અંદરથી આપણે આ રોડ બનાવીએ અને એક નવી ટેકનોલોજીથી આ રોડ બને એ રીતેનો જે સરકાર ગુજરાતની અંદર આ સરકારે પણ આને માટે ખાસ એની નજર રાખી છે.
આ રોડ સક્સેસ થાય તો ક્યાં ક્યાં ગુજરાતમાં?
ઘણા બધા ટેકનિકલ જે નોલેજ લગભગ આની ચકાસણી કરવામાં આવી છે અને ઘણા બધા અધિકારીઓ મારફતે એનું સર્વે પણ કરવામાં આવ્યું છે કે આ રોડ કેવી રીતે સારો બને એ રીતે પણ સરકારશ્રી ઉપરથી સૂચના આપવામાં આવી છે અને એ રીતે એની કામગીરી ચાલુ થશે.
આજ રોજ સાંધલીથી સેગવા શિનોર તાલુકાનો અતિ મહત્વના રોડનું માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ દ્વારા ખાતમુહૂર્ત આયોજન કરેલ છે. સદર રોડમાં રીસર્ફેસિંગની તથા અવાખલ પાસે બોક્સ કલવર્ટ બનાવવાની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે. સદર રોડના કાર્પેટમાં ડામરની સાથે વેસ્ટ પ્લાસ્ટિકને મિક્સ કરીને રોડની કામગીરી કરવામાં આવશે, જેના કારણે રોડની આયુષ્યમાં વધારો થશે અને વેસ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ થવાથી પર્યાવરણનું પણ રક્ષણ થવાનું આયોજન છે.
કઈ એજન્સીને કામ સોંપવામાં?
સદર કામગીરી શિવમ કન્સ્ટ્રક્શન વડોદરાને આપવામાં આવેલ છે તથા 6 મહિનાની સમયગાળો નિશ્ચિત કરવામાં આવેલ છે.